હાલો મિત્રો, તો હું હવે આવી ગયો મેલડીમાંના ઓટે અમારી નીવાને રમાડવા. જો એ ભૂંગરા ખાય છે.
પત્રકારની ઘરે લાવ્યો. ઓલી
આ ઘરે ધમાચકડી બોલાવે છે એટલા માટે હવે એને અહીં બોલાવી છે રમવા માટે.
પડતી નહીં.
એટલે હવે અહીં રમવા આવી છે. જો નાસ્તો પણ દઈ દીધો છે. હવે એક હાથમાં લોલીપોપ ને ભૂંગરા ને આમ જુઓ. અને આ છે મારી દુકાન સામેની. અને આ મેલડીમાંનો ઓટો છે અને સાયો પુષ્કળ છે. લીમડી ને પીપળીનું થડ છે, જ્યાં ઐતિહાસિક અનુભૂતિ કરાવે છે. કોણ ઝુલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળીને, ભાઈની બેનની લાડકી ને ભૈલો ઝૂલો લાડકી.
નહીં પડે છે.
હાલો જુઓ, હા અહીંયા ટાઈમ પાસ કરવા આવી ગયા છે અમારા આ બેન.
ખાઈ જા.
એક હાથમાં લોલીપોપ છે અને ઠંડા સાઈડે રમતું ચાલુ કરી દીધી હવે.
અત્યારે ઠંડા સાઈડે ને બપોરે ઠંડા સાઈડે.
તો આ છે એનો ભાગ. પલોઠી વારીને બેસી ગયા અમારા નીવાબેન. હવે ઘરથી કંટાળીને હવે બજારે નીકળ્યા. હવે કોણ જાણે શું કરશે એ તો મને ખબર નથી. બાકી મનોરંજન જરૂર કરશે.
હા, જિંદગીમાં મનોરંજન જ બીજું બધું પછી.
અહીંયા મને લોલીપોપ ખાવાનું કહે છે. હા હા,
દાદા, આમ આમું જઈને બોલ આમ. કુકુ આવ્યો, આવ્યું.
આમ જો કુકુ આવ્યું. હા જો કુકુ આવ્યું, જો હા આવ્યું.
નવું આવ્યું. ચાર આંખ વાળું.
જો આને હોતે હવે એની બહાર રખડવાનું મન થઈ ગયું છે.
આ ચાર આંખ વાળું નવું છે, મોટી છે.
પૂંછડી પટપટાવા માંડ્યા છે. હવે એ પણ પોતાની વફાદારી રજૂ કરવા માગે છે.
આવે નહીં, તારા કુદરત ગમે પાસે આવે નહીં.
આમ જુઓ, આ પણ પોતાની વફાદારી રજૂ કરવા માગે છે.
બાકી તારા જેવા દરિયે જાય બોલાવી તો
અને હવે આવી ગયા છે એ હોતે રમવા.
મારી પાસે એની પાસે ક્યાં, મને શોખ જ નથી. કર્યા પછી એનો ઉતરી ગયો હતો.
બધાય નો કે સરખાયું કર્યું.
બે કર્યા, બે બે પગે, બે પગે.
આ એકદમ હમણાં
ત્યારે કૂતરાને અડવાના જ નહીં.
હા કે દો
બધાય આવવાનું. ઓલી કૂતરી આવે,
પડી જવાય, સીધા બેહો.
વાડીએ કૂતરો હે ને, નવા નવા આવ્યા જ રાખે. ભાદરવો તો હજી આવ્યો નથી.
મુકાભાઈ દઈ દે, મુકાભાઈ બહુ શોખ છે.
કેટલાક પાડવા ભાઈ, એક તો હજી ઘરે છે હજી.
આમ જો, ઓય છોટું, આમ જો. હા,
આમ જુઓ, આને પણ કોલ દેવાનું મન થાય છે. જુઓ તમે,
બધવી છે તું ત્યાં હાલે હાલે.
એટલે તું ડખો કરાવી હો, તું ડખો કરાવી હો, જાજા કૂતરા ભેગા કરીને.
ડખો કરાવી છો.
ઊભી થા, ઊભી થા.
બે ભાગ પાડી ને ઘરે લઈ જાય એક એક, ખબર પડે આ મારી.
આમ જો ટીમ આવી ગઈ હવે. આ
એ
બ્લેક એ બ્લેક. ઓ ઊભી થા, ઊભી થા. આમ હાલો, આમ હાલો, જો આ મોલી બાજુ, આ મોલી બાજુ જા.
પડે નહીં.
આ છે મારી બેટી નીવા, એને મનોરંજન કરવા માટે મેરડીમાના ચોકે લઈ આવ્યો હું. અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. જય માતાજી, બાપા સીતારામ. એ ભલે પહેરી.
ત્યાં પણ જરીક જોવો તો ખરા.
અરે ભાઈ, સંપલ જ પહેર લઉં,
ત્યાં ધાર્યો પીતો હતો.
સંપલ જ પહેર લઉં.
હજી અહીંયા જોઈ છે ને અહીંયા.
મારા સુરુ કાકાને હક નહીં થાય. બેઠા બેઠા. હાલો.